તો ભાઈઓ, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો, રાજુભાઈ સોલંકી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જે આ વાત કરીએ તો રાજુભાઈ સોલંકી સહિત મિત્રો 5 લોકો ઉપર અત્યારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જુનાગઢ પોલીસ સ્ટેશનમાં. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો એક બાજુ ભાઈ રાજુભાઈ સોલંકીનો મેટર હતો ગણેશભાઈ ગોંડલ સાથે, તેમાંથી જ મિત્રો વાત કરીએ તો રાજુભાઈ સોલંકી સહિત મિત્રો બીજા 3 લોકો, જે આપણે વાત કરીએ તો અલગ અલગ ગુનાઓ સંગઠિત મિત્રો ઘણા બધા ગુનાઓ હતા મિત્રો. ગુસ્સી ટોકના કારણે મિત્રો રાજુભાઈ સોલંકી ઉપર કાયદેસરની કાર્યવાહી કરી દેવામાં આવી છે. આમાં મિત્રો વાત કરીએ તો ટોટલ 5 જણાને નાખવામાં આવ્યા છે, તેમાંથી 3 જણાની હાલના ટાઈમમાં ધરપકડ થઈ ગઈ છે. જે આ વાત કરીએ તો રાજુભાઈ સોલંકી, તમને બધા લોકોને ખબર છે કે ઘણા દિવસથી દાવો કરી રહ્યા હતા કે ભાઈ મારે આ કરવાનું છે, તે કરવાનું છે, રેલી કાઢવાની છે, ધર્મ પરિવર્તન કરવાનું છે, પરંતુ મિત્રો એના પર કાયદેસરની કાર્યવાહી કરી દેવામાં આવી છે અને અત્યારે ભાઈ તેને પોલીસ સાહેબો છે મિત્રો ગોતી રહ્યા છે. કારણ કે મિત્રો જે રીતે ભાઈ ગુસ્સી ટોકના કારણે મિત્રો આના પર ઘણા બધા, તમને બધા લોકોને ખબર છે કે આના પર ઘણા બધા એમ કે તો ગુનાઓ દાખલ હતા, પરંતુ મિત્રો પોલીસ સાહેબ હજી સુધી આને પકડતા નહોતા. પરંતુ મિત્રો ફાઇનલી ભાઈ તેને ભાઈ અત્યારે પકડી રહ્યા છે. જેમાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ આ જયેશભાઈ જાડેજાનું કાવતરું હોય, સમાધાન કરવા માટેનું કાવતરું હોય, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં તો ભાઈ રાજુભાઈ સોલંકીને કાયદેસરની કાર્યવાહી થઈ ગઈ છે. જેમાં વાત કરીએ તો અત્યારે ભાઈ તેને પોલીસ સ્ટેશનમાં પકડવામાં આવશે, હજી સુધી પકડાયા નથી. જેવા સૌથી પહેલાં સમાચાર મળે સૌથી પહેલાં તમને બધા લોકોને દેવાનો છું, તો સબસ્ક્રાઈબ પણ ખાસ કરીને કરી રાખજો, કારણ કે મિત્રો આવનારા ટાઈમમાં રાજુભાઈ સોલંકી સાથે શું થશે તેના વિશે આપણે બધા લોકોને જણાવવાનું છે. ઘણા બધા લોકો હસી રહ્યા છે, કારણ કે મિત્રો રાજુભાઈ સોલંકી ઘણા દિવસથી દાવો કરી રહ્યા હતા કે મારે ધર્મ પરિવર્તન કરવાનું છે, આ કરવાનું છે, રેલી કાઢવાની છે. 13 તારીખે ભાઈ એવું પણ કીધું હતું કે મારે બીજી રેલી લઈને ભાઈ ગાંધીનગર ખાતે જવાનું છે, પરંતુ મિત્રો અત્યારે તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. તેના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.